ગૌ ગંગા અને ગાયત્રી ઋષિ અને કૃષિની પરંપરા અને સંસ્કૃતિના આ દેશના આપણે સૌ, અને એવું પણ કહેવાયું છે કે કાઠિયાવાડમાં કોક દિન ભૂલો પડ ભગવાન, થાને મારો મહેમાન તો તને સ્વર્ગ ભૂલાવું શામળા. ભગવાનને પણ આમંત્રણ દેનારા આપણે સૌ ભારતીયો અને ગુજરાતીઓ એવી દેવભૂમિ દ્વારિકાના આજના આ દિવ્ય પ્રાંગણમાં પધારેલા ગવર્નર ગુજરાત સન્માની આચાર્ય દેવવ્રતજીનો આપણે તો બીજો શું સત્કાર કરી શકીએ, પણ આ સમગ્ર ગૌ સેવાના ઉપક્રમને એ એક કચકડે કંડારેલા એક મોમેન્ટો દ્વારા એમનો સત્કાર, સ્વાગત અને સન્માનનો ભાવ આપણે વ્યક્ત કરીએ. આ દ્વારકા ગૌશાળા કમિટીના અગ્રણીઓ શ્રી રામજીભાઈ મજીઠિયા અને દ્વારકાદાસભાઈ રાયચુરાને વિનંતી કરીશ કે તેઓ તેમના હસ્તે રાજ્યપાલશ્રીને આપણી આ પ્રસંગની યાદીરૂપ, સ્વાગતરૂપ, સત્કારરૂપ અને એમના આપણા આદરભાવ સાથેનું એક પ્રતીક અને પુષ્પગુચ્છ દ્વારા આપણે એમના સ્વાગત અને સન્માનને સૌને તાલીઓથી વધાવવાની. યોગાનુયોગ ગૌપાલનમાં જ જેમનું અને જેમની કર્મયોગની ભૂમિ રહી એવી દ્વારિકાના આંગણે જ એક સુભગ સંયોગ આજે રચાયો છે. ત્યારે બસો ને સિત્તેર જેટલી ગૌ સેવાનું કામ કરતી સંસ્થા, સો કરતાં વધુ અપાહિજ અને અપંગ ગાયોની સ્વાસ્થ્ય સુરક્ષાની સેવા કરતી હોસ્પિટલ સંચાલન વતી આ સંસ્થાનો પરિચય પ્રસ્તુત કરવા સમસ્ત મહાજન મુંબઈના ગૌભક્ત માનની ગિરીશભાઈ શાહને સંસ્થા પરિચય માટે વિનંતી કરીશ.